જૂનાગઢ જિલ્લામાં માન્ય કલેક્ટર સાહેબ અને રાજ્ય સરકાર સરકારશ્રીની સ્થાયી સૂચનાઓ છે કે જે સરકારી જમીન પર ગેરકાયદે સર બાંધકામો હોય તો એ આઈડેન્ટિફાઈ કરી અને તાત્કાલિક ધોરણે તેમનું જગ્યાઓ ખુલ્લી કરાવવી એ અંતર્ગત આજે જૂનાગઢમાં આદર્શ વિદ્યાલયની સામે એક પાંત્રીસ હજાર ચોરસ મીટર જમીન પર ખેતી વિશે દબાણ અને સાત હજાર સાતસો ને પચાસ ચોરસ મીટરનું રહેણાકી મકાનનું દબાણ આઈડેન્ટિફાય થયેલું છે પોલીસ વિભાગ તરફથી પણ જે સો કલાકના યાદી હોય છે એમાં અમને આ વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ હોવાનું જણાવવામાં આવેલ હતું આ બાબતે કલમ એકસઠની નોટિસો આપવામાં આવેલી છે કલમ બસો બેની નોટિસો પણ આપવામાં આવેલી છે નામદાર હાઈકોર્ટમાં પણ આ બાબતનો કેસ ચાલુ હતો એનો ચુકાદો આવી જતા સરકાર પક્ષે દબાણ જે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે આગામી સમયમાં માન્ય કલેક્ટર સાહેબ શ્રીની સ્પષ્ટ સૂચના છે કે કોઈ પણ માથાભર ઈસમો અસામાજિક તત્વો અને ગેરકાયદેસર જેટલા પણ દબાણો હોય એ બધા આઈડેન્ટિફાઈ કરી અને એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને આ દબાણો તાત્કાલિક ધોરણે દૂર થાય એ માટે સ્પષ્ટ સૂચના આપેલ હોય એ મુજબની કામગીરી આજે થઈ રહેલી છે એક રાણા કે મકાન નું સાતસો ને પચાસ ચોરસ મીટર નું દબાણ દૂર કરવામાં આવેલ છે અને ખેતી વિશે પાંત્રીસ હજાર ચોરસ મીટર જે દબાણ છે એ દૂર કરવામાં આવ્યું છે જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ અવારનવાર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે જેમાં કાળા દેવરાજ અને તેની ગેંગના સભ્યો વિરુદ્ધ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુસ્સી ટોકનો જે ગુનો દાખલ થયેલો તેમાં તેની પ્રોપર્ટી જે ગેરકાયદેસર જે દબાણ કરેલું છે તેની વિગતો મેળવી અને પ્રાંત સાહેબશ્રીની કચેરી તરફ મોકલી આપેલી ત્યાંથી જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ ત્યારબાદ માનની ડીજીપી સાહેબશ્રી દ્વારા સો કલાકની જે ડ્રાય આપવામાં આવેલી તેમાં પણ આ જે કાળા દેવરા છે તે અસામાજિક વૃદ્ધિ સાથે સંડોવાયેલ હોય તો તેમાં પણ લિસ્ટેડ આરોપી છે તેની જે પણ પ્રોપર્ટી ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવેલું છે ખાસ કરીને સરકારી જમીન ઉપર જે કબજો કરેલો છે તેમાં તેનું રેસિડેન્ટનું મકાન આ ઉપરાંત અન્ય જે પાંત્રીસ હજાર ચોરસ જે ફાર્મ હાઉસ છે આ બંનેનો આજરોજ ડિમોલિશનની કાર્યવાહી હાલ શરૂ છે એમાં પ્રાંત સહિત તેમની ટીમ રેવન્યુ સ્ટાફ આ ઉપરાંત પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે હાલ છે એ તેના જે રેઠાનું મકાન છે તેનું ડિમોલિશનની કાર્યવાહી શરૂ છે ત્યારબાદ છે તેના ફાર્મ હાઉસનું છે એ ડિમોલ્યુશનની આગળની કાર્યવાહી કરવામાં આવશે જે કોઈ પણ આવી અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે તેમના વિરુદ્ધ આગામી સમયમાં આના કરતાં પણ વધારે છે કડક કાર્યવાહી કરવામાં આવશે Ah! Uh.